ગુજરાતમાં congress દ્વારા દરેક જિલ્લામાં સંગઠન સૃજન અભિયાન શરૂ કરવામાં આવેલ છે. તેના ભાગરૂપે સુરેન્દ્રનગર જિલ્લામાં ઓલ ઇન્ડિયા congress કમિટીના પ્રવક્તા કુલદીપજી રાઠોડ, પ્રદેશ કોંગ્રેસના નિરીક્ષકો સોનલબેન પટેલ, હરપાલસિંહ ચુડાસમા, હેમાંગભાઈ વસાવડા, પ્રવીણભાઈ મુછડિયા અને રાજેશભાઈ જોશીની ઉપસ્થિતિમાં આ અભિયાનનો પ્રારંભ કરવામાં આવેલ છે. આ સંદર્ભે યોજાયેલ પત્રકાર પરિષદમાં કુલદીપજી રાઠોડે જણાવેલ હતું કે congress દ્વારા આ વર્ષને સંગઠન વર્ષ તરીકે ઉજવાશે. સુરેન્દ્રનગર જિલ્લામાં ત્રણ દિવસના રોકાણ દરમિયાન તેઓ દરેક વિધાનસભા વિસ્તારની મુલાકાત લઈને સ્થાનિક કાર્યકરો સાથે સંવાદ કરશે. નવા સંગઠન માળખામાં જિલ્લા પ્રમુખોની ભૂમિકા વધુ મહત્વપૂર્ણ બનશે. સંગઠન અને ચૂંટણીમાં સાચા કાર્યકરોને તક આપવામાં આવશે. આયોજનને સફળ બનાવવા માટે જિલ્લા congress પ્રમુખ Naushad solanki અને તેમની ટીમે જહેમત ઉઠાવી હતી.
સમગ્ર દેશની અંદર congress પક્ષના અધ્યક્ષ તરીકે પૂજ્ય મહાત્મા ગાંધીની સો વર્ષની ઉજવણી, એકસો પચાસમી જન્મજયંતિ સરદાર સાહેબની, ત્યાં ગાંધી સરદારના ગુજરાતમાં congress સર્જન અભિયાન, જે સંગઠનની અંદર મોટા પાયે નવીનીકરણ, સુધારણા, એનો પાયલોટ પ્રોજેક્ટ ગુજરાતમાં થઈ રહ્યો છે અને તેના ભાગરૂપે જ સુરેન્દ્રનગર જિલ્લામાં જિલ્લાના સંગઠનની અંદર તમામ કાર્યકર્તાઓ સાથે સંવાદ કરીને વિધાનસભા ક્ષેત્રના અમારા જે પદાધિકારીઓ છે તેની તમામ સાથે વાર્તાલાપ કરશે. અખિલ ભારતીય congress સમિતિના નિયુક્ત પ્રવેશક અને પ્રદેશ કોંગ્રેસના નિયુક્ત પ્રવેશક, એમની પાંચ જણાની ટીમ સમગ્ર પ્રક્રિયાને ત્રણ દિવસ માટે તમામ કાર્યકર્તાઓ સાથે સંવાદ કરીને એને આખરી ઓપ આપશે. આ સમગ્ર પ્રક્રિયા એ congress પક્ષના સંગઠનને સશક્ત કરવા માટે, congress પક્ષના સંગઠનમાં નવીનીકરણ કરવા માટે અને જ્યાં congress પક્ષના સંગઠનની અંદર સુધારણાની જરૂર છે એ તમામ પાસાઓને લઈને આગામી દિવસોની અંદર પિસ્તાલીસ દિવસની અંદર સમગ્ર પ્રક્રિયાને અંતિમ ઓપ આપીને જાહેરાત કરવામાં આવશે. અખિલ ભારતીય congress સમિતિના અમારા નેતા સન્માનીય જનનાયક, લોકસભામાં પ્રતિપક્ષના નેતા રાહુલજીએ સમગ્ર દેશની અંદર સંગઠનના માધ્યમથી જનતાનો અવાજ સશક્ત બને, મજબૂત બને તે દિશામાં કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવી અને જનતાના અવાજનું માધ્યમ બનવા માટેની આ પ્રક્રિયા સમગ્ર દેશમાં શરૂ કરી છે અને ગુજરાત કોંગ્રેસને એને તક આપી છે, ત્યારે રાષ્ટ્રીય નેતૃત્વનો પણ અમે આભાર માનીએ છીએ. અને આજે ઝાલાવાડની ધરતી ઉપર જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાના સંગઠન માટેની આ પ્રક્રિયા શરૂ થઈ રહી છે, મને પૂર્ણ આનંદ છે કે તમામ જિલ્લાના વિવિધ કાર્યકર્તાઓ આ ત્રણ દિવસમાં રાષ્ટ્રીય પ્રવેશક સાથે વાત કરશે, પ્રદેશના પ્રવેશક સાથે વાત કરશે અને એક સંયુક્ત રીતે સુરેન્દ્રનગર જિલ્લાના નાગરિકોની ન્યાયની લડત, સુરેન્દ્રનગર જિલ્લાના નાગરિકોને જે પ્રશ્નો છે, જે સમસ્યા છે, અહંકારી ભાજપના શાસન સામે, ભ્રષ્ટાચારી ભાજપના શાસન સામે, અન્યાયકારી ભાજપના શાસન સામે ન્યાયનું શાસન કેવી રીતે લાવી શકાય અને એમાં congress કેવી રીતે માધ્યમ બની શકે એ દિશામાં કોંગ્રેસનું સંગઠનની રચના કરવામાં આવશે.